શહેરની સિદ્ધિઓ આંતરરાષ્ટ્રીય સ્તર પર પહોંચી છે. બ્રાઝિલમાં સુરતના મેયરે વક્તવ્ય રજૂ કર્યું. U20 Rio mayor સમિટમાં દક્ષેશ માવાણીએ વક્તવ્ય રજૂ કર્યું હતું. સુરત મહાનગરપાલિકાની કામગીરી અંગે તેઓએ માહિતી આપી. Brazil ખાતે બ્લૂમબર્ગ ફિલાન્થ્રોપીઝ દ્વારા બ્રાઝિલના રિયો મેયર સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતમાંથી એકમાત્ર Surat શહેરના મેયરને આમંત્રણ મળ્યું હતું. સુરતે વિવિધ ક્ષેત્રોમાં કરેલા કામ પર મેયરે અહીં વાત કરી.
U20 Brazil Rio de જાનેરોમાં વિશ્વના 60થી 65 જેટલા સિટીના ડેલિગેટ્સ અને મેયર આવ્યા હતા. તેમાં સુરતને ભારત વર્ષમાં રિપ્રેઝન્ટ કરવાનો જો મોકો મળ્યો છે એ આપણા સૌ સુરતીઓ માટે ગૌરવપૂર્ણ બાબત હતી. તે સિદ્ધિઓને મને ત્યાં રિપ્રેઝન્ટ કરવાનો મોકો મળ્યો હતો. જેવી કે ટર્સરી ટ્રીટમેન્ટમાં જે વેસ્ટ વોટરને આપણે રિસાયકલ કરીને ઔદ્યોગિક એકમોને આપીએ છીએ, તે ઘટના કદાચ તમામ 60 જેટલા ડેલિગેટ્સ બેઠા હતા તેમાંથી સુરતે જ આ વાત કરી છે, જે ડ્રેનેજનું પાણી ટ્રીટ કરીને આપણે ઔદ્યોગિક એકમોને આપીએ છીએ. આવી ત્રણ ચાર આપણી સુરતની જે બેસ્ટ પ્રેક્ટિસ છે તેનું રિપ્રેઝન્ટ મને કરવાનો મોકો મળ્યો હતો. તમામ સિટીએ એકબીજાની આદાન પ્રદાન કરી પોતાની વિશેષતા ને. બીજી એક વાત કરું કે લાસ્ટ સમયે આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં Ahmedabad ખાતે હોસ્ટ કરવામાં આવ્યું હતું U20, તેની હોસ્પિટાલિટીની તમામ મેયરોએ વખાણ કર્યા છે.